સાબરકાંઠામાં સ્કેટીંગને લઈ ઉત્સાહ વધ્યો છે અને ખેલાડીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. સ્કેટીંગની સ્પર્ધા હિંમતનગરના સ્ટેડિયમમાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. જિલ્લામાં કરોડોના ખર્ચે સ્પોર્ટ સંકુલ પણ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ રમતો માટે સુવિધાઓ કરવામાં આવી છે, પરંતુ સ્કેટીંગ માટે કોઈ જ સુવિધા નથી.
મોટામાં મોટો જો પ્રોબ્લેમ હોય તો સ્કેટિંગની રિંકનો. કેટલી વાર સરકાર પાસે માગણી કરવા છતાં પણ ધ્યાન ઉપર લેતા નથી હોતા. ખરેખર અહીંયા જે સ્કેટિંગની રિંકમાં જે પ્રેક્ટિસ કરે છે તો આ એકદમ સરફેસ એકદમ સ્ટ્રેટ છે. જ્યારે સ્ટેટમાં જ્યારે જાય ત્યારે આખો એનો શેપ હોય, એનું ડાયમેન્શન આખું અલગ હોય, એનો ઓવલ શેપ હોય, તો એ તરફ ખરેખર સરકારે ધ્યાન આપવું જોઈએ.
સ્કેટીંગના ખેલાડીઓને એન્જિનિયરિંગ અને સાયન્સમાં એડમિશન મળતા નથી, કારણ કે તેમની માટે રિઝર્વ બેઠકો હોતી નથી. સ્કેટીંગના ખેલાડીઓને પાંચથી દસ ટકા જેટલી રિઝર્વ બેઠકો હોય તો તેમને પ્રોત્સાહન મળે તેમ છે.
અમારે એટલે વીક પોઈન્ટ એ છે કે તમે સાયન્સ સ્ટ્રીમ લો અને GUJARATમાં તમારે એન્જિનિયરિંગ કે કોઈ બ્રાન્ચમાં જવું હોય, બાયોલોજી કે કોઈ, તો તમને એના માટે રિઝર્વ કોટા નથી મળતો, જે બીજા સ્ટેટ્સમાં મળી જાય છે એકદમ ઇઝીલી. અને એ મેઇન વીક પોઈન્ટ છે જે અમારે માટે એન્કરેજમેન્ટ નથી રહેતું એટલું.
સ્પોર્ટ્સના ખેલાડીઓ અભ્યાસના ભોગે કલાકો સુધી મહેનત કરતા હોય છે. પરિણામે લાખો રૂપિયા ખર્ચી સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં પ્રવેશ લેવો પડે છે. આ સ્થિતિમાં જો સ્કેટીંગના ખેલાડીઓ માટે વિવિધ અભ્યાસક્રમમાં રિઝર્વ બેઠકો ફાળવાય તો ખેલાડીઓને પ્રોત્સાહન મળે તેમ છે. નિલેશ સથવારા, V T V, Himmatnagar.